નમસ્કાર મારા વાલા મિત્રો, આવી આજે આવી ગયા છે અમે વેરાખાડી. આ ઉનાળામાં ફરવાની કંઈક અલગ જ વસ્તુ છે. આજે તમને એવું એવું બતાવીશ કે જો હું છું, વાહ વાહ, કેવી મજા આવે છે મિત્રો. ખરી જગ્યા બહુ મસ્ત જગ્યા છે. જો સ્ટાર્ટ કરી દઈએ આપણે. અહીંયા તમે આવો તો એટલી મસ્ત વાતાવરણ હોય છે. પહેલાં પહેલાં જોજો બોટો, આ બોટમાં બેસવાનું, નાવડીમાં બેસવાનું. જો તમારે નાહવા જવું હોય તો પેલી સાઈડ જાઓ તો બહુ મજા આવે. આ બાજુ થોડું નાહવામાં રિસ્ક છે મિત્રો, કારણ કે થોડું પાણી થોડું વધારે પેલું એવું છે. અને પેલી સાઈડે જાઓ તો બહુ મસ્ત છે. જો તો અહીંનું વાતાવરણ કેટલું મસ્ત છે, કેવું કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો મારા વાલા મિત્રો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. જોઈ લો, અને આ છે નાવડી, તે નજીકથી અમે મેં નિહાળી આજે. અને હું પહેલી વાર આ અહીંયા ગયો છું તો ખરેખર જોવાલાયક મને લાગ્યું કે આ આ વેરાખાડીનું સીન, મહીસાગર માતા, મહીસાગર નદી છે આ, તો એનું આ લોકેશન છે. આ મારો ટેણી છે જો જઈ રહ્યો છે. બહુ જ મસ્ત જોવાલાયક સ્થળ છે આ. એકવાર આવો તો જરૂર વેરાખાડી જજો, ગુજરાતમાં જોવાલાયક સ્થળ છે આ. તો અમે જઈ રહ્યા છીએ ત્યાં આગળ હવે જોજો. અને ત્યાં આગળ એટલું મસ્ત વાતાવરણ હોય છે કે આપણે જઈએ તો બહુ મજા આવી જાય. અને તે જોજો, આ એક સરસ છે. જો માછલીઓ ત્યાં આગળ છે, તમે જેવા ત્યાં મમરા નાખશો, મમરા કે કોઈ પણ ખાવાની વસ્તુ નાખશો એટલે માછલીઓ બધી તળા તળ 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 બધી બહુ જ આવશે ત્યાં આગળ. જો કેટલી બધી માછલી આવી. મારી વાઈફે માછલીના મમરા માછલી માટે નાખ્યા અંદર તો માછલી. અને જો મિત્રો એક વાત તમને જણાવી દઉં કે કોઈ પણ આવું જળચર પ્રાણીને પૌવા કાં તો મમરા કે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે. અને આ તઈ આપણે ભોળેનાથનું અંદર છે શિવલિંગ છે, એ પણ અમે જોવા ગયેલા. આ અમે જઈ રહ્યા છીએ, મારો ટેણી છે, મારી વાઈફ છે, મારી બેન છે આગળ. તો અમે બધા તઈ જઈએ છીએ. હવે તઈ જોઈએ, જો તઈ પણ આ બરાબર મહાદેવનું મંદિર, મહીસાગર લગ્ન ચોરી છે. આ જોવાલાયક જગ્યા છે આ જુઓ. અને આ તે શિવલિંગ છે આ, બરાબર છે.
અને તે ગાંઠિયા મૂકેલા છે. એ ગાંઠિયા મિત્રો દસ રૂપિયા લે છે. જો મહીસાગર લગ્ન ચોરી લખેલું છે અને ત્યાં આગળ ગાંઠિયા મૂકેલા દસ રૂપિયા લે છે. આપણે એ ગાંઠિયા અને જો આ એક તે લાગ્યું કે આ ઉતરવા જેવું છે, ત્યાં અલગ અલગ જગ્યા બધું જોવા લાયક છે. અને આ એક સરસ મજાની જગ્યા જોવાની લાયક છે. હાથીના દાંત એવું કંઈક કહેવાય છે, દાંતનો પથ્થર એવું કંઈક છે. તે આ આવું મને બહુ મસ્ત લાગ્યું છે. તો તમે જોજો મિત્રો, હું તમને ત્યાં લઈ જાઉં છું. ત્યાં આગળ જઈ રહ્યા છે આપણે. જોજો આ ધીરે ધીરે આપણે ત્યાં જઈએ છીએ. બહુ મસ્ત જોવાની આ પણ જગ્યા બહુ સરસ છે એકવાર. અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો અને નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને. આના જો મારો ટેણી જો કેટલો મસ્ત ઉલ્લાસમાં અને મોજમાં છે, હોય દોડતો દોડતો જાય છે આગળ. ત્યાં અમે જઈએ છીએ હાથીના દાંતનો પથ્થર અને એ પણ મહીસાગર માતાનું મંદિર છે ત્યાં આગળ. જોજો તમને નજીક લગી લઈ જાઉં ઠેઠ તો જો આ તઈ તઈ બી નવા એવું જ છે. બધા ઘણા બધા લોકો, અમે તો નયા નહોતા, જો કે હાથ પગ મોં એવું થયું હતું. અને આ જો તઈ આગળ આ મહીસાગર માતાનું મંદિર છે, આ પણ જોવાલાયક સ્થળ છે. જો આ મંદિર છે માતાજી, જય મા મહીસાગર માળી. તમે પણ દર્શન કરી લો. અને આ જગ્યાએ એવું કહેવાય છે કે અહીંયા આગળ બધા કંકુની બાધા રાખે છે. કંકુ ત્યાં આગળ બધા વેરે છે. અહીંયા આગળ બધા કંકુ વેરે દેખાય છે કંકુ તમને, એ કંકુ વેરે છે, બાધા હોય છે કંકુની. જો મોટી મોટી માછલીઓ પણ નીચે જો જો બહુ મોટી આમાં જ વિતાર જો જો મોટી મોટી માછલીઓ છે ત્યાં, બહુ મોટી માછલી, લગભગ માણસ જેવડી માછલીઓ હોય છે. જો કુદા કૂદ બધી માછલીઓ. અને આ બપોરનું વાતાવરણ છે. અને જો આ કંકુની બાધા લોકો રાખે છે. અહીંયા બધા કંકુ તમે બાધા રાખો એટલે તમારી કે આગળ કંકુ શેની બાધા કઈ રીતે રાખી આપણને ખબર નથી, પણ ત્યાં આગળ આ જોવાલાયક સ્થળ મને લાગ્યું અને ઉતરવા લાગ્યું એટલે ચલો ના મારા મિત્રોને બતાવી દઉં, મારા શ્રોતા મિત્રોને. જો મિત્રો માછલીઓ જુઓ તમે, માછલીઓ કેટલી બધી છે કે ના જોવાલાયક આ સ્થળ છે, મજા આવે એવી છે. તમે આવજો પણ માછલીઓને યાર જરૂરથી તમે માછલી માટે મમરા કાં તો ગાંઠિયા લઈ જજો અને ત્યાં નાખજો તો તમને ત્યાં માછલીઓ બહુ જ ઉલ્લાસમાં આવી જશે. જો માછલી જેમ કૂદે છે એવું લાગે કે માછલીઓ બહુ ખુશ થઈ ગઈ છે, આનંદ અને ઉલ્લાસમાં આવી ગઈ છે માછલીઓ. તો મિત્રો આ એક જોવાલાયક સ્થળ.